જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઘટ મલાઈદાર અને રબડી જેવી ચોખાની ખીર બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અને આ ખીર આપણે ફક્ત 20 મિનિટમાં તૈયાર કરી લઈશું. તેથી આ ખીર ઘરના સૌ કોઈને ભાવશે. તો ચાલો આપણે સરસ મજાની ખીર બનાવીએ. ખીર બનાવવા માટે મેં અડધી વાટકી જેટલા બાસમતી ચોખા આવે છે તેને મેં ધોઈ 15 મિનિટ સુધી પલાળી રાખેલા છે. અહીંયા તમે બાસમતી ચોખાની જગ્યાએ ગમે તે ચોખાનો ઉપયોગ કરી શકો છો, પણ ખીચડિયા ચોખા ના હોવા જોઈએ. એક નાની વાટકી જેટલું ડ્રાયફ્રૂટ, એક ચમચી એલાયચી પાવડર અને કેસરને ગરમ દૂધમાં પલાળી લીધું છે અને જાયફળ લીધું છે. અને અહીંયા મેં 1.25 લીટર જેટલું દૂધ લીધું છે. એક કુકર લેશું, તેમાં 3 ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું. ઘી ગરમ થઈ જાય ત્યારે જે ડ્રાયફ્રૂટ સમારી રાખ્યું હતું તે એડ કરી લેવાનું છે. અહીંયા મેં ડ્રાયફ્રૂટમાં મેં કાજુ, બદામ અને પિસ્તાના કટકા લીધા છે. અહીંયા તમને જે ગમતું હોય તે પણ ડ્રાયફ્રૂટ તમે ઉપયોગ કરી શકો છો. ડ્રાયફ્રૂટને આપણે ગોલ્ડન બ્રાઉન સાતવી લેવાનું છે. ડ્રાયફ્રૂટ સતવાઈ જાય ત્યારે ચોખા લીધા હતા તેમાંથી પાણી કાઢી તે ચોખા પણ તેમાં એડ કરી લેવાના. અહીંયા ચોખાને પણ ઘીમાં જ્યાં સુધી ચોખાનો કલર બદામી રંગનો ના થાય ત્યાં સુધી તેને સાતવી લેવાના છે. આવી રીતે સાતવી ચોખાનો ખીરમાં ઉપયોગ કરવાથી ખીરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. જો આપણે ચોખાનો કલર બદલાઈ ગયો છે અને તેમાંથી સરસ મજાની સુગંધ પણ આવે છે. ત્યારે જે દૂધ લીધું હતું તે ત્રીજા ભાગનું દૂધ તેમાં એડ કરી લેવાનું. સરસ રીતે મિક્સ કરી લેશું. આવી રીતે દૂધમાં ચોખા બાફવાથી આપણી ખીર એકદમ ઘટ મલાઈદાર તૈયાર થાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. સરસ રીતે મિક્સ કરી તેમાં 7 ચમચી જેટલું મેં ખડી સાકર પાવડર ઉપયોગ કર્યો છે. ખડી સાકરને મેં ખાયણી પાડિયામાં વાટી તે પાવડર ઉપયોગ કર્યો છે અને કેસરવાળું દૂધ પણ તેમાં એડ કરી લેવાનું. આ એકદમ પરફેક્ટ માપ છે. 1.25 લીટર તમે દૂધ લો તેમાં 7 ચમચી જેટલો ખડી સાકર પાવડર ઉપયોગ કરવાનો. આપણે ખડી સાકરનો ઉપયોગ કર્યો છે તેથી આ ખીર પણ ખાંડનો ઉપયોગ નથી કર્યો, તેથી આપણા સ્વાસ્થ્ય માટે જરા પણ નુકસાન નથી કરતી. ત્યારે કુકર વાંખી મીડિયમ ગેસે તેમાં 2 વિસલ કરી લેવાની છે. ગેસની ફ્લેમ બહુ હાઈ નહીં રાખવાની અને બહુ સ્લો પણ નથી રાખવાની, મીડિયમ રાખવાની. ત્યારે જે દૂધ વધ્યું હતું તેને આપણે એક વાસણમાં ઉકળવા મૂકી દેવાનું છે. તે ચોખાની 2 સીટી થાય ત્યાં સુધીમાં આપણે દૂધ ઉકળીને એકદમ તૈયાર થઈ જશે. તેથી આપણી ખીર એકદમ ફટાફટ તૈયાર થાય છે. વચ્ચે વચ્ચે દૂધને આપણે હલાવતા રહેવાનું, જેથી દૂધ આપણે નીચે તળિયે ચોંટી ના જાય.
આવી રીતે ખીર બનાવવાથી ખીર ફટાફટ તૈયાર થઈ જાય છે. અને ભાદરવા મહિનામાં આવી રીતે ખીર બનાવવા ખાવાથી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેથી તમે પણ જરૂર એકવાર આવી રીતે ખીર બનાવજો. જો આપણું ઘી દૂધ એકદમ ઘટ થઈ ગયું છે અને આપણે બે વિસલ પણ થઈ ગઈ છે. જો આપણું કુકર સેજે જરાય બગડ્યું નથી. હવા હવા નીકળે ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. જો કુકરની હવા નીકળી ગઈ, આપણે ખોલીને જોશું તો આપણે સરસ મજાના ચોખા બફાઈ ગયા છે, જોઈ શકો છો. દાણો પેચીને જોશો તો સરસ મજાનો બફાઈ ગયો છે. અને જે દૂધ ઉકળવા મૂક્યું હતું તે તેમાં એડ કરી લેવાનું અને તળિયે જે મલાઈ ચોટી હોય તે પણ ચમચાની મદદથી આપણે ત્યાં લઈ લેવાની છે. સરસ મજાની રબડી જેવી ખીર તૈયાર થઈ છે અને ખાવામાં પણ એટલી સ્વાદિષ્ટ લાગે છે. હવે તેમાં મસાલો કરી લેશું. અહીંયા જાયફળ પાવડર ખમણી લઈ લેશું. 1 ટીસ્પૂન જેટલું આપણે જાયફળ પાવડર લેવાનો છે અને ઇલાયચી પાવડર પણ લઈ લેવાનો છે. ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર એડ કર્યા પછી દૂધને આપણે 1 મિનિટ સુધી ઉકાળશું, તેથી ઇલાયચીની સુગંધ સરસ મજાની આપણી ખીરમાં એડ થઈ જાય. આપણી સરસ મજાની મલાઈદાર ખીર તૈયાર છે. જોઈને જ પાણી આવી જાય છે. તો આપણે તમને મારી આ ખીરની રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ.